આયુર્વેદિક સંસ્થા AWPL એટલે કે અસ્ક્લીપિયાસ વેલનેસ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અમદાવાદ શહેર ખાતે વિજય રથ નામની ઇવેન્ટ કરવામાં આવી. AWPL સંસ્થાના 10 વર્ષ પૂર્ણ કરી 11મા વર્ષમાં પ્રવેશની ખુશીમાં દેશભરમાં ઇવેન્ટ થઈ રહી છે, ત્યારે તેના ભાગરૂપે અમદાવાદ ખાતે ઇવેન્ટ યોજાઈ. રાષ્ટ્રગાન જનગણ મનથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. સમગ્ર દેશમાં વિજયરથ નામની ઇવેન્ટ થઈ રહી છે. આ સંસ્થાનું કામ છે લોકોના ઘરે ઘરે જઈ ભારત દેશનો વારસો આયુર્વેદને પ્રમોટ કરવાનો અને આ કેમિકલની દુનિયામાં શું ખાવું, શું ન ખાવું તે વિશે લોકોને જાગૃત કરવાનું. છેલ્લા 2 મહિનામાં 20થી વધારે રાજ્યોમાં આ ઇવેન્ટ કરી ચૂક્યા છે, ત્યારે અમદાવાદ શહેરના વટવાના આનંદ ફાર્મ ખાતે આ ઇવેન્ટ યોજાઈ. જે લોકો આ સંસ્થાનું આયુર્વેદ વાપરી મોટી બીમારીમાંથી છુટકારો મળ્યો હોય તે લોકોએ પણ તેમના રિઝલ્ટ સ્ટેજ પર ચડી ગયા હતા. AWPL સંસ્થાના લેવલ અચીવમેન્ટ કરવાવાળાને સન્માનિત કરવામાં આવ્યા અને તેઓની લાઈફ જર્ની વિશે જણાવ્યું હતું. આ સંસ્થાના પ્રણેતા, MD અને CEO doctor Sanjeev Kumar, કે જે પોતે એક્સ આર્મી મેન છે અને તેઓ ડાયરેક્ટ સેલિંગના માધ્યમથી બીમારી અને બેરોજગારીને દૂર કરવાનું કાર્ય કરી રહ્યા છે અને આપણા વર્ષો જૂના આયુર્વેદનો પ્રચાર કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. રિપોર્ટર સહદેવસિંહ સિસોદિયા.
दोस्तों नमस्कार, मेरा नाम कल्पेश सुरानी है और आप सभी आज यहाँ पे बहुत एंजॉय कर रहे हैं दोस्तों इस बैनर के तले, जिस बैनर का नाम है विजय रथ एसलीपीएस वेलनेस प्राइवेट लिमिटेड 2.0। दोस्तों, ये कंपनी पिछले 10 साल से 11वें साल में भी रनिंग हो रही है। इस कंपनी के माध्यम से हमें इतना जो मौका मिला है वो इतना मौका जोरदार है कि आज कंपनी की जो ये विजय रथ है तकरीबन 22 राज्यों में होकर अभी 23वां राज्य गुजरात शुरू हुआ है और कंपनी लगभग 40 शहरों में, इंडिया के जितने भी बड़े बड़े शहर है वहां पे करने जा रही है। तो आज एक बहुत ही बड़ा मौका हमारी टीम के सदस्य के साथ मौका मिला है और मेरी भी बहुत बड़ी टीम यहाँ पे आई है। और देखा जाए दोस्तों, इस कंपनी की बात करें प्रोफाइल की, तो पिछले 10 सालों में कंपनी ने वेल्थ की जो इंडिया को बनाया बनाया, लेकिन हेल्थी भी बहुत बनाया है। आज देखा जाए बड़ी सी बड़ी प्रॉब्लम जो एलोपैथी में सॉल्व नहीं हो सकती है, जहाँ पे डॉक्टर हाथ खड़े कर देते हैं, ऐसी प्रॉब्लम में ये हमारी आयुर्वेदिक प्रोडक्ट्स रिजल्ट्स देती है। बहुत ही अच्छे रिजल्ट्स है। मेरा भी यहाँ पे बहुत सारे अच्छे रिजल्ट्स मैंने लिए हैं जहाँ पे अनबिलीवेबल कहा जा सकता है। तो दोस्तों, ये बैनर के तले जिनका जो एकमात्र मुहिम चला है वो है हमारा संजीव गुरु जी। संजीव गुरु जी की बात करूँ तो एक्स आर्मी पर्सन है, पूरे देशभक्त है, दिन रात लोगों के पीछे लगे रहते हैं, एक ही चीज के ऊपर काम करते हैं, क्वालिटी प्रोडक्ट। बस क्वालिटी देना, रिजल्ट लाना, लोगों को ठीक करना और लोगों को हेल्थी भी बनाना है ना सर? सही है। तो इसी बैनर के तले दोस्तों आज हम यहाँ पे बहुत बड़ी मुहिम चला रहे हैं। Thank you so much, बहुत मजा आया।
નમસ્કાર, મારું નામ નમ્રતા છે. હું એસ્ક્લેપિયસ વેલનેસ પ્રાઇવેટ લિમિટેડમાં લાસ્ટ 9 વર્ષથી વર્ક કરું છું. આ પ્લેટફોર્મ પર કામ કરવા માટે અમે લોકો જે મહેનત કરી રહ્યા છે એનું કારણ છે કે આ એક એવું પ્લેટફોર્મ છે કે જ્યાં બીમાર લોકોને રોગમુક્ત કરવાનું અને બેરોજગાર લોકોને રોજગારી આપવાનું પૂરું પાડવામાં આવે છે, કારણ કે આપણી આ જે પ્રોડક્ટ છે એ હર પ્રોડક્ટ રિઝલ્ટ આપે છે.
હર પ્રોડક્ટમાં રિઝલ્ટ છે કે જે પ્રોડક્ટ ઓર્થોનો છે કે જે પ્રોડક્ટ આજે માની લો કે ડાયાબિટીસની છે, દરેકને રિઝલ્ટ આપી રહ્યું છે. એટલે આજે અમે એક મિશન ઉપર કામ કરી રહ્યા છે, જે ઘર ઘર લોકોને બીમાર જે છે એને બીમાર મુક્ત કરવા અને બેરોજગાર મુક્ત કરવા. આજે અહીંયા વટવા અમદાવાદમાં 5000થી પણ વધારે લોકોની પ્રોગ્રામનું આયોજન કર્યું છે કે જેના થકી અમારા મિશનમાં પણ મોટા પાયે લોકો જોઈન થાય. Thank you.